ભુજમાં સપ્તઋષિનો મેળો ભરાયો હતો. ભૂજ ખાતે આવેલ ભૂતનાથ મહાદેવના પટાંગણમાં આવેલ ખારી નદી પાસે સપ્તઋષિના સ્થાને દર વર્ષની જેમ આ વર્ષે પણ મેળો ભરાયો છે. અહી ફક્ત મહિલાઓ માટે વર્ષોથી પારંપરિક રીતે મેળો ભરાતો હોય છે, જ્યાં ફક્ત મહિલાઓ સપ્તઋષિના દર્શન કરવા ખાસ આવી રહ્યા હોય છે. સ્થાનિકે લોકો કહે છે, ગુજરાતમાં સપ્તઋષિના બે જ મંદિરો આવેલા છે, જેમાંનું એક કચ્છ ભુજના ભૂતનાથ મહાદેવ મંદિર પાસે આવેલી ખારી નદી પાસે આવેલું છે. માન્યતાઓ મુજબ અહીં ફક્ત મહિલાઓ માટે મેળો ભરાતો હોય છે. મહિલાઓ અહીં વહેલી સવારથી આવી જાય છે અને નદીમાં સ્નાન કરી સપ્તઋષિના દર્શન કરે છે. આખો દિવસ મહિલા ફરાળનું ગ્રહણ પણ કરે છે અને મહિલાઓ આખો દિવસ અહીં જ વિતાવી ધાર્મિક સત્સંગ પણ કરે છે.
જય ભૂતનાથ. મારો પરિચય અજીત પરમાર છે. હું આ જગ્યાનો સેવક છું અને આ ભૂતનાથ સેવા સંસ્થાન ટ્રસ્ટ દ્વારા જે આ જગ્યાનું સંચાલન થઈ રહ્યું છે, આ આપણી કચ્છની અતિ પ્રાચીનતમ જગ્યાઓમાંની એક જગ્યા છે. મહાદેવનું અતિ પ્રાચીન મંદિર કે જે પણ 3 વર્ષ પહેલાં જીર્ણોદ્ધાર પામ્યું છે. એવી જ રીતે સપ્તર્ષિનું મંદિર પણ આ આપણી ખારી નદીના કાંઠે આવેલું છે અને ગુજરાતમાં સપ્તઋષિના માત્ર બે મંદિર છે, એમાંનું આપણું આ એક મંદિર છે અને કચ્છમાં તો આ એકમાત્ર સપ્તઋષિનું મંદિર છે. ઋષિ મંદિર તો દ્રબુડી ઋષિ મંદિર જ કહેવાય, પણ સપ્તઋષિનું મંદિર એકમાત્ર છે. અને પરંપરાગત રીતે વર્ષોથી અહીંયા ઋષિ પાંચમના દિવસે સમગ્ર કચ્છમાંથી બહેનો આવે છે, નદીમાં સ્નાન કરે છે, ઋષિ પૂજન કરે છે અને આખો દિવસ અહીંયા વિતાવે છે. જે તે સમયે એવું હતું કે બહેનો પોતાની સાથે ફલાહાર લઈ આવતા. પછી ધીમે ધીમે અહીંયા ટ્રસ્ટ દ્વારા છાશ પાણીની વ્યવસ્થાની શરૂઆત થઈ અને છેલ્લા 10-12 વર્ષથી હવે ભોજન વ્યવસ્થા પણ બહેનો માટે ફરાળની પણ વ્યવસ્થા થાય છે અને આખા દિવસમાં લગભગ 50,000 જેટલા બહેનો સવારથી કરીને રાત સુધીમાં આ જગ્યાએ દર્શને આવે છે અને બપોરના 10,000 જેટલા બહેનોને ભોજનની વ્યવસ્થા, જેમાં સામો, શાક, ફ્રાઇમ્સ અને છાશની વ્યવસ્થા ભૂતનાથ સેવા સંસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. અમારા આ ટ્રસ્ટના મોવડી વડીલ પ્રમુખ શ્રી ગજેન્દ્રસિંહ જાડેજા, પરાક્રમસિંહ જાડેજા એમની દોરવણી હેઠળ છેલ્લા 13 વર્ષમાં આ જગ્યાનો જે વિકાસ થઈ રહ્યો છે એ વિકાસ આપ સૌની નજરે જ હશે. આપ બધા આવતા હશો. આજથી 20 વર્ષ પહેલાંની આ જગ્યા અને હવેની જગ્યા, એ હજી એક વિશેષ સુવિધા આ જગ્યામાં સરકારશ્રી દ્વારા ઉમેરવા જઈ રહી છે કે જે આ સપ્તઋષિનું મંદિર છે, એ સપ્તઋષિના મંદિરથી કરી અને અડધો કિલોમીટરનો રિવરફ્રન્ટ બનવાનો છે કે જેથી કરીને ઋષિ પાંચમના મેળા દરમિયાન જે બહેનો અહીંયા સ્નાન કરવા માટે આવે છે એમના માટે સુંદર મજાના સ્નાનઘાટ હોય, બહેનો આરામથી અહીંયા સ્નાન કરી શકે અને આખો દિવસ વિતાવી શકે. એટલે સરકારશ્રી દ્વારા 12.5 કરોડના ખર્ચે અહીંયા રિવરફ્રન્ટ બનવા જઈ રહ્યો છે, જેના પ્લાન એસ્ટિમેટ બધું પાસ થઈ ગયું છે. કદાચ દિવાળી પછી કામ પણ શરૂ થાય, એટલે બહેનોની સુવિધામાં ખાસ વધારો થવાનો છે. અને કચ્છનો માત્ર ને માત્ર બહેનો માટે ભરાતો આ એકમાત્ર મેળો છે અને ખૂબ મોટો મેળો છે. તો આપ અહીંયા અત્યારે પણ જોઈ રહ્યા હશો કે જે રીતે પબ્લિક છે.
રાઠોડ સંગીતા રીતેશભાઈ, ભુજ. ભુજમાં આવેલું આ ખારી નદી સ્થળે પ્રાચીન મંદિર છે. 110 વર્ષ જૂનું મંદિર છે અને સપ્ત ઋષિનું મંદિર છે. આમાં દર વર્ષે ઋષિ પાંચમના દિવસે મેળો ભરાય છે અને ત્યાં બધા દર્શનાર્થીઓ લાભ લેવા માટે અહીંયા સપ્ત ઋષિના મંદિરે આવે છે. આ ઋષિ પાંચમના દિવસે દરેક બહેનો જે સામા પાંચમ પણ કહેવાય છે એનું વ્રત રાખે છે અને આ સપ્ત ઋષિના દર્શન કરવા અહીંયા આવે છે. અહીંયા હજારોને શ્રદ્ધાળુઓ બધા દર્શન કરવા આવે છે, હજારો.
મારું નામ સાવિત્રી, સાવિત્રી અરવિંદ સુતાર. ઋષિ પાંચમનું મહાત્મ્ય એ છે કે જે સ્ત્રી ટાઈમમાં થાય છે અને જે પાપ થાય છે એ આ પાપ આ ઋષિ પાંચમ કરવાથી ધોવાઈ જાય છે. સપ્ત ઋષિનું મંદિર છે ને સપ્ત ઋષિને શું કહેવાય, પગે લાગે છે. ખાસ સપ્ત ઋષિનું જ મહત્ત્વ છે.
Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.